નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Gujarati Pathshalaમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર 13 પ્રકાશના સંપૂર્ણ પ્રશ્નોનું આજે આપણે સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત આપણી યુટ્યુબ ચેનલમાં પ્રકરણ 1થી 12ના તમામ પ્રશ્નોના સોલ્યુશન આપણે મૂકેલા છે, તો આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને એ વિડીયો જોઈ શકશો. પ્રકરણ નંબર 13 પ્રકાશમાં પહેલો પ્રશ્ન કે આંખમાં પ્રવેશતા પ્રકાશના જથ્થાનું નિયમન આંખનો કયો ભાગ કરે છે? તો આન્સર આવશે કીકી. બીજો પ્રશ્ન કે પરાવર્તિત પ્રકાશ ફરીથી પરાવર્તિત થવાની ઘટનાને શું કહેવાય? તો એમાં આન્સર આવશે બી, ગુણક પરાવર્તન. ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન યોગ્ય નથી? તો કે પુસ્તકને આંખોની એકદમ નજીક લાવીને કે વધુ દૂર રાખીને વાંચવું એ યોગ્ય નથી. ચોથો પ્રશ્ન, આપેલી આકૃતિમાં કોણ પોતાનું પ્રતિબિંબ છે એ સમતલ અરીસામાં સ્પષ્ટ જે છે એ જોઈ શકશે? તો આપણો આન્સર આવશે પૃથા, કારણ કે એ સમતલ અરીસાની એક્ઝેક્ટ સામે છે એટલે. પંથને સમતલ અરીસામાં કોનું પ્રતિબિંબ દેખાશે? તો કે પૃથાનું. છઠ્ઠો પ્રશ્ન, મોટા શહેરોની તુલનામાં ગામડાઓમાં ઘણા વધુ સ્પષ્ટ તારાઓ જોઈ શકાય, કારણ કે શહેરોની લાઇટોનું તેજ ઘણા તારાઓને જોવું જે છે એ મુશ્કેલ બનાવે છે. ત્યારબાદ નીચેના પ્રશ્નોના આપણે ટૂંકમાં ઉત્તર આપવાના છીએ. સાતમો પ્રશ્ન, વસ્તુઓને જોવા માટે માત્ર આંખ જ જરૂરી છે, આ વિધાન સાથે તમે સહમત છો? શા માટે? તો કે વસ્તુઓને જોવા માટે તેના પર પડતો પ્રકાશ પરાવર્તન થઈ આપણી આંખમાં પ્રવેશવો જોઈએ, જેથી વસ્તુઓ જોવી હોય તો આંખ અને પ્રકાશ બંનેનું હોવું જોઈએ, તો આપણે અંધારામાં વસ્તુ જોઈ શકતા નથી. આઠમો પ્રશ્ન, સમતલ અરીસા વડે રચાતા પ્રતિબિંબની સમજની આકૃતિ અહીંયા રચો. તો અહીંયા જે છે આપણે આકૃતિ દોરેલી છે એ મુજબ જે છે એ આપણે દોરવાની થાય. નવમો પ્રશ્ન, નીચેની આકૃતિને સંગત પરાવર્તનનો નિયમ લખો. તો અહીંયા જે આકૃતિ જે છે કે આપાત કોણ અને પરાવર્તન કોણ હંમેશા સમાન મૂલ્યના હોય છે અને આપાત કિરણ આપાત બિંદુએ સપાટીને લંબ અને પરાવર્તિત કિરણ એક જ સમતલમાં હોય છે.
દસમો પ્રશ્ન કે સમતલ અરીસાની સામે તમે ઊભા છો, આ વખતે અરીસામાં તમારું પ્રતિબિંબ રચાય છે, તો આ પ્રતિબિંબનો પ્રકાર, સ્થાન અને વિશિષ્ટતા જણાવો. પ્રતિબિંબ અરીસાની પાછળ સીધું વસ્તુના કદ જેવડું જ હોય. અરીસાથી વસ્તુનું પ્રતિબિંબ સમાનાંતરે હોય. પ્રતિબિંબ આભાસી હોય. પ્રતિબિંબ ડાબેથી જમણે ઉલટાયેલું હોય છે. 11મો પ્રશ્ન, જો તમારું વિજ્ઞાન વિષયનું પુસ્તક પ્રકાશનું અનિયમિત પરાવર્તન કરતું હોય તો શું થાય? તો આપાત કિરણ સમાંતર હોય, પરંતુ પરાવર્તિત કિરણ એકબીજાને સમાંતર મળતા હોય નહીં. 12મો પ્રશ્ન, આપેલ આકૃતિ પ્રકાશના કયા પરાવર્તનની છે? શું આ પ્રકારના પરાવર્તનમાં પરાવર્તનના નિયમોનું પાલન થાય છે? તો અહીંયા જે આપેલ આકૃતિ છે એ અનિયમિત પરાવર્તનની છે અને અહીં જે પ્રકાશના પરાવર્તનના નિયમોનું પાલન થતું નથી. 13મો પ્રશ્ન, પરપ્રકાશિત વસ્તુઓ એટલે શું? પ્રકાશમાં જોવા મળતા ચંદ્ર સિવાયના પદાર્થોના નામ આપો. તો કે જે વસ્તુ પોતે પ્રકાશનું ઉત્સર્જન ન કરતી હોય, પરંતુ તે વસ્તુ પર પડતા પ્રકાશના પરાવર્તનને લીધે તે દેખાય છે, તે વસ્તુને પરપ્રકાશિત વસ્તુઓ કહેવાય. ચંદ્ર સિવાય શુક્ર અને મંગળ એના ઉદાહરણ છે. 14મો પ્રશ્ન, જ્યારે પ્રકાશ વસ્તુની સપાટી પર અથડાઈને આપણી આંખમાં પ્રવેશે છે ત્યારે જે તે વસ્તુને જોઈ શકાય છે. જ્યારે રાત્રિ દરમિયાન ઉડતા વિમાનમાંથી પ્રકાશ અથડાઈને તો આવી શકતો નથી, છતાં વિમાન તમે જોઈ શકો છો, શા માટે? સમજાવો. તો કે રાત્રિ દરમિયાન ઉડતા વિમાનની સાથે જોડેલ પ્રકાશ ઉદ્ગમ દ્વારા તે પરપ્રકાશિત બને છે. આથી આપણી આંખમાં જે કિરણો પ્રવેશે છે તેના દ્વારા આપણે વિમાન જોઈ શકીએ છીએ. 15મો પ્રશ્ન, બે અરીસાનું સંયોજન કેવી રીતે મેળવાતા પ્રતિબિંબોને શું કહે છે? તેમાં ઘણા બધા પ્રતિબિંબો શા માટે મળે? તો તેને ગુણક પ્રતિબિંબ કહેવાય. તેમાં બે અરીસાઓ ચોક્કસ કોણે રાખેલા હોવાથી પરાવર્તિત પ્રકાશને ફરીથી પરાવર્તિત કરી શકાય છે. આથી આપણને ઘણા બધા પ્રતિબિંબ મળે છે. 16મો પ્રશ્ન, પ્રતિબિંબોની સંખ્યા બરાબર 360 ભાગ્યા બે અરીસા વચ્ચેનો ખૂણો -1.
ઉપરોક્ત સૂત્રનો ઉપયોગ કરી બે અરીસા વચ્ચે 60 અંશ અને 120 અંશના ખૂણા રાખવાથી કેટલા પ્રતિબિંબો મળે એની ગણતરી કરો. તો 60 અંશનો ખૂણો રાખીએ તો 360 ભાગ્યા 60 માઇનસ 1, એટલે અહીંયા જે છે તમે ભાગ ઉડાડો, બરાબર? પહેલાં 0 0 કેન્સલ કરો અને 6 ગુણ્યા 6 એટલે 36 અને 6 માઇનસ 1 એટલે 5 પ્રતિબિંબ મળે. 120નો ખૂણો રાખીએ તો અહીંયા 0 0 કેન્સલ થાય, 12 તેરી 36, 3 માઇનસ 1 એટલે ત્યારે આપણને 2 પ્રતિબિંબ મળે. 17મો પ્રશ્ન, સામાન્ય રીતે મોટી ઉંમરના લોકોની દ્રષ્ટિ ધૂંધળી થઈ જાય છે, તો આ ખામીનું કારણ અને તેનો ઉપાય શું હોઈ શકે? તો મોટી ઉંમરે આંખના લેન્સ ધૂંધળા બની જવાની લીધે દ્રષ્ટિ ઝાંખી થઈ જાય છે. આ પ્રકારની આંખની ખામીને આંખનો મોતિયો કહે છે. તેના કારણે આંખની દ્રષ્ટિ નબળી પડી જાય છે. તેથી આંખના અપારદર્શક લેન્સને દૂર કરી નવો કૃત્રિમ લેન્સ દાખલ કરવામાં આવે છે. 18મો પ્રશ્ન, ધારો કે તમે કોઈ અંધારિયા ઓરડામાં છો તો શું તમને ઓરડામાં કોઈ વસ્તુ દેખાશે? શા માટે? તો વસ્તુને જોવા માટે તેના પર પડતો પ્રકાશ પરાવર્તિત થઈ આપણી આંખમાં પ્રવેશવો જોઈએ. અંધારિયા ઓરડામાં પ્રકાશ ન હોવાથી આપણે વસ્તુઓ જોઈ શકતા નથી. 19મો પ્રશ્ન, કાર્તિક આકૃતિમાં આપેલ પાઇપમાંથી ઝાડને જોવા માંગે છે, શું તે જોઈ શકશે? શા માટે? તો કે ના, કાર્તિક આકૃતિમાં આપેલ પાઇપમાંથી ઝાડને જોઈ શકશે નહીં, કારણ કે પાઇપ વચ્ચેથી વક્રાકાર હોવાથી કાર્તિક ઝાડને જોઈ શકશે નહીં. 20મો પ્રશ્ન, વર્ક શબ્દને સમતલ અરીસાની સામે બે જુદી જુદી રીતે લખેલ છે તો તેનું અરીસામાં પ્રતિબિંબ કેવું દેખાશે? તો અહીંયા જે લખેલું છે એ આ પ્રકારે દેખાશે, કારણ કે સમતલ અરીસામાં પ્રતિબિંબ છે એ ડાબેથી જમણે જે છે એ ઉલટાતું હોય છે, જ્યારે આ રીતે લખેલું છે એનું આ સંદર્ભે WORK, પરંતુ એનું સાઈડ જે છે એ ઊંધી હશે. 21મા પ્રશ્નમાં કારણ આપવાના છે કે ભીંતચિત્રો અને વસ્ત્રોની ડિઝાઇન બનાવવા વાળા કેલિડોસ્કોપના સિદ્ધાંતનો ઉપયોગ કરે છે. તો કેલિડોસ્કોપનો અગત્યનો ગુણધર્મ એક જ પેટર્ન બીજી વાર જોવા મળતી નથી. આથી ભીંતચિત્રો અને વસ્ત્રોની ડિઝાઇન બનાવતા લોકો નવી કલ્પના કરવા માટે કેલિડોસ્કોપ વાપરે છે. 22મો પ્રશ્ન, આપણે પુસ્તકને યોગ્ય અંતરે રાખીને વાંચવું જોઈએ. તો આંખોની એકદમ નજીક કે દૂર રાખીને પુસ્તક ન વાંચવું જોઈએ. આંખ અને પુસ્તક વચ્ચે અંતર 25 સેમી રાખવું જોઈએ. જો યોગ્ય અંતર ન રાખીએ તો આંખની ખામીઓ થવાની શક્યતા રહે છે અને યોગ્ય અક્ષરો દેખાતા નથી. 23મો પ્રશ્ન, ફિલ્મની પટ્ટીમાં સ્થિર ચિત્રો હોવા છતાં પડદા પર ચિત્રો હલનચલન કરતા ચલચિત્ર લાગે છે.
તો આવું કારણ જે છે એનું દ્રષ્ટિ સાતત્યને લીધે થાય. સ્થિર ચિત્રોને આંખની સામેથી પ્રતિ સેકન્ડ 316 કે તેથી વધુ દરે પસાર કરતા તે સતત ગતિ કરવા લાગે છે. આથી ફિલ્મની પટ્ટીમાં ચિત્રો સ્થિર હોવા છતાં પડદા પર હલનચલન કરતા લાગે છે. 24મા પ્રશ્નમાં માનવ આંખની નામ નિર્દેશન વાળી જે છે અહીંયા આકૃતિ જે છે આપણે દોરવાની છે. તો આ રીતે જે છે એ આપણે આકૃતિ દોરવાની થાય. ત્યારબાદ 25મો પ્રશ્ન, આંખ કેવી રીતે કાર્ય કરે છે સમજાવો. તો પ્રકાશ સૌપ્રથમ પારદર્શક પટલમાં પ્રવેશ કરી વક્રીભવન પામે. કીકી દ્વારા નેત્રમણિ પર વક્રીભવન થઈને નેત્રપટલ પર પડે છે. ત્યાંથી પ્રકાશ સંવેદી કોષો દ્વારા પ્રકાશ સંવેદના અનુભવી દ્રષ્ટિચેતા મારફતે મગજ સુધી પહોંચે છે. 26મો પ્રશ્ન, જો તમે નીચે દર્શાવેલી કાગળની શીટ આપવામાં આવે તો તમે શું સમજવા માટેની પ્રવૃત્તિ કરશો, કેવી રીતે? આ શીટમાં અંધબિંદુના નિર્દેશન માટેની પ્રવૃત્તિ કરશું. સૌપ્રથમ જમણી આંખ બંધ કરીને શીટને આંખથી ભુજા જેટલા અંતરે રાખી સતત જોતા રહો. પછી ધીમે ધીમે શીટને નજીક લાવો. પ્લસ ચિહ્ન અદ્રશ્ય થતું જણાય. હવે જમણી આંખ બંધ કરી પ્લસ જોતા રહો તો શીટ નજીક લાવતા જે રાઉન્ડ છે એ અદ્રશ્ય થતું જણાય. આમ રેટિના પર એક એવું બિંદુ છે કે જ્યારે પ્રકાશ પડે છે ત્યારે તેનો સંદેશો મગજને પહોંચી શકતો નથી. એવું જે બિંદુ છે એને અંધ બિંદુ કહે છે. 27મો પ્રશ્ન, તમારા વર્ગનો વિદ્યાર્થી અંકિત તેની સામે મૂકેલા જુદા જુદા રંગોને પારખી શકતો નથી, તો તમે તમારા અભ્યાસના આધારે એની ખામી વિશે શું કહેશો? અંકિત તેની સામે જુદા રંગો પારખી શકતો નથી અથવા તેમની વચ્ચેનો ભેદ પારખી શકતો નથી, તો તેને રંગ અંધત્વની ખામી કહેવામાં આવે છે. 28મો પ્રશ્ન, રેટિના પર બનેલા પ્રતિબિંબની છાપ વસ્તુને ખસેડી લીધા પછી તરત જ અદૃશ્ય થતી નથી, તે લગભગ 1/16 સેકન્ડ સુધી ચાલુ રહે છે. આ વિધાનને અનુરૂપ તમે અનુભવેલું ઉદાહરણ આપો. તો ફિલ્મની પટ્ટીમાં ચિત્રો હોવા છતાં પટલ પર હલનચલન કરતા દેખાય છે. બસ કે ટ્રેનમાં જતા હોય ત્યારે ઝાડ કે અન્ય વસ્તુઓ સ્થિર હોવા છતાં તે ગતિમાં હોય એવું દેખાય છે. તો આ એનું ઉદાહરણ છે. 29મો પ્રશ્ન, આંખમાં કૃત્રિમ લેન્સ દાખલ કરવાની જરૂર શા માટે પડે છે? કોઈ વ્યક્તિ નજીકને કે દૂરની વસ્તુને સ્પષ્ટ જોઈ શકતી નથી અથવા ક્યારેક લેન્સ ધૂંધળા થવાને લીધે મોતિયો આવે ત્યારે અપારદર્શક લેન્સ દૂર કરી કૃત્રિમ નવો લેન્સ આંખમાં દાખલ કરવામાં આવે છે.
ત્યારબાદનો પ્રશ્ન 30. જોસેફ 3 વર્ષની ઉંમરનો છે. તેની બંને આંખોમાં કોઈ ચેપ લાગે છે. 6 મહિના સારવાર કરવા છતાં તે પોતાની આંખો ગુમાવી દે. તેના કુટુંબીજનો જોસેફને અંધાપો આવવાની ચિંતિત છે. હવે જોસેફ 12 વર્ષનો થઈ ગયો તો તેની આંખની દ્રષ્ટિ ન હોવા છતાં અન્ય વિદ્યાર્થીની જેમ સરળતાથી વાંચી શકે છે. આ બાળક આંખો ન હોવા છતાં કયા અંગથી વાંચતો હશે? જોસેફ તેનું વાંચન કાર્ય કેવી રીતે શીખ્યો હશે? જોસેફ અંધ હોવા છતાં બ્રેઇલ લિપિની મદદથી સરળતાથી વાંચી શકે છે. બ્રેઇલ લિપિમાં 6 ટપકાનો ઉપયોગ કરી 63 ટપકાઓની તરાહ દ્વારા ચિહ્નો તૈયાર થાય, જે લુઈસ બ્રેઇલ દ્વારા 1821માં પ્રકાશિત કરી હતી. આથી તે વાંચી શકે છે. વિસ્તૃત ઉત્તર આપવાના છે. 31મો પ્રશ્ન, આપણી આંખની સલામતી માટે આપણે શું કરવું જોઈએ? કે બહુ ઓછા કે વધારે પ્રકાશમાં વાંચવું નહીં, આંખો સ્વચ્છ પાણીથી ધોવું, સૂર્ય કે અન્ય શક્તિશાળી પ્રકાશ તરફ સીધે સીધું ન જોવું, આંખોને ચોળવી નહીં, યોગ્ય દ્રષ્ટિ માટે હંમેશા સામાન્ય અંતર રાખીને વાંચવું. 32મો પ્રશ્ન, વિટામિન એની ખામીથી આંખમાં રતાંધળાપણું સર્જાય છે. આ ખામી ન સર્જાય તે માટે આપણે શું કરવું જોઈએ? તો વિટામિન એ યુક્ત ખોરાકના ઘટકોની ઉણપ આંખોના રોગો માટે જવાબદાર છે. યોગ્ય પ્રમાણમાં વિટામિન એ યુક્ત ખોરાક આહારમાં લેવાથી આંખના રોગો તથા રતાંધળાપણાથી બચી શકાય છે. ગાજર, કોથમીર, માખણ, પપૈયા, કેરી વગેરેનો ખોરાકમાં સમાવેશ કરવો જોઈએ. 33મો પ્રશ્ન, આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ સપાટીને દોરેલ લંબ એક જ સમતલમાં હોય છે. આ નિયમ સમજાવતી પ્રવૃત્તિનું વર્ણન કરો. એક સફેદ કાર્ડ ટેબલ ઉપર એવી રીતે ગોઠવો કે જેથી થોડોક ભાગ ટેબલની ધારની બહાર રહે. કાંસકાના મધ્ય ભાગના સિવાયના દાતા કાળી પટ્ટીથી બંધ કરો. કાંસકાની એક બાજુથી ટોર્ચ દ્વારા પ્રકાશ ફેંકી બંનેને એવી રીતે ગોઠવો કે જેથી બીજી બાજુ પરાવર્તિત કિરણો જોઈ શકાય. જો પેપરનો બહારનો ભાગ વાળીએ તો પરાવર્તિત કિરણ દેખાશે નહીં. આથી આપણે કહી શકીએ કે આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ સપાટીને દોરેલ લંબ એક જ સમતલમાં હોય છે. 34મો પ્રશ્ન, મેઘધનુષ્ય પ્રકાશનું વિભાજન દર્શાવતી કુદરતી ઘટના છે. તમે તમારા વર્ગખંડમાં મેઘધનુષ્યના રંગો જેવો વર્ણપટ્ટો મેળવી શકશો? કેવી રીતે મેળવી શકાય તેનું વર્ણન કરો.
યોગ્ય માપનો એક અરીસો લો, તેને વાટકામાં મૂકો, વાટકાને પાણીથી ભરો. આ ગોઠવણને બારી નજીક મૂકો. સૂર્યપ્રકાશ અરીસા પર પડે તે રીતે વાટકાનું સ્થાન ગોઠવો. અરીસામાં પરાવર્તિત કિરણો સફેદ દિવાલ પર પડવા દો. દિવાલ સફેદ ન હોય તો દિવાલ પર સફેદ મોટો કાગળ ચીપકાવો. પરાવર્તિત પ્રકાશમાં વિવિધ રંગો જોવા મળે છે. અરીસો અને પાણી બંને સંયુક્ત રીતે એક પ્રતીત રચે છે. આ પ્રતિબિંબ સૂર્યપ્રકાશને તેના 7 રંગોમાં વિભાજિત કરે છે. 35મો પ્રશ્ન, નીચે આપેલ આપાત કોણ અને પરાવર્તન કોણનું માપન કરો. તો અહીંયા આ જે આકૃતિ છે એમાં આપાત કોણ તરીકે આઈ અને પરાવર્તન કોણ તરીકે આર. તો આપાત કોણનું માપ છે અને આપણે જો ક્યુ કહીએ તો 90 માઇનસ ક્યુ અને પરાવર્તન કોણનું માપ પણ 90 માઇનસ ક્યુ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું 13મું ચેપ્ટર પ્રકાશ એનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા પૂર્ણ થાય છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોની લિંક આપણા બીજા મિત્રો સુધી શેર કરો. Thank you for watching.